મિત્રો, ફાઇનલી જો તમને કહી દઉં, આપણે આ ગાય વ્યાણી છે, જોઈ રહી, વાછડો આવ્યો છે, જોઈ. આપણે આવી ગયા છે અત્યારે પ્લાન્ટે, જો. અને અત્યારે આપણે પ્લાન્ટે આવતા રહ્યા છે ને અત્યારે જો આખી આપણે ગાડી ભરી છે પાણી. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. તો આજે આપણા પડામાં ફાઇનલી વાવણી થઈ ગઈ છે, જો દેખાતી જ હશે તમને. તો આપણે આટલું પડું વાવી નાખ્યું છે અને ઓલું હજી વાવવાનું બાકી છે, જોઈ રહ્યું હું. અને ફાઇનલી આપણી ઘરે અત્યારે નવો મેમ્બર એડ થયો છે. તો હાલો આગળ આગળ બન્યા રહેજો, તમને દેખાડતા રહી કોણ છે નવો મેમ્બર. ઘરે છે ને વાંસળા કઈ રીતના ખબર, કઈ રીતના ચરો ચરે ખબર, જો આ રીતના. કોઈ ના હોય હિંડોરા માઠે જોઈ લઈએ, ભૂકો ખાય. મળદનું ફાડ્યું હોય આ એ પણ જોઈ લે. અને ગાય આવી રહી અહીંયા ને વાં ગાય વ્યાણી છે આપણી. ઓય ઈ શેરું જો, આમ જોઈ લો તમે, શું છે નખરાળીના. અને આ ક્યાં લોટાઈ એવો ક્યાં તું હે? જોતા વાઘરી, હાવ વાઘરી દેખાવ છું, જોતા હાવ લોટાઈ એવો ભાઈ ફાઇનલી હે ને. તો મિત્રો, ફાઇનલી જો તમને કહી દઉં, આપણે આ ગાય વ્યાણી છે, જોઈ રહી, વાછડો આવ્યો છે, જોઈ રહ્યો, ક્યુટી વાછડો છે, જોઈ રહ્યો. અને ગાય કયું નહીં ચાટે છે ને જો. એ બુપુરિયું ચોટી પૂરું પૂરી ચુરુરુ, જો કેવું મસ્તનો વાછડો આવ્યો છે ભાઈ. જો આ કહેતો હતો નવો મેમ્બર એડ થયો છે, જોઈ રહ્યો. ને જો ગાય બિચારી ચરો ખાય છે, કયું નહીં ચાટે. રાતે વિયાણી કઈ વિયાણીની કંઈ ખબર નથી અમને કોઈને. જો પછી આમણી છે ને કોઈને ખબર ના પડે ભાઈ, આમણી ખૂણામાં હે હાવ. જો હવે પુપુરિયું એ ટુકુરું પુપુરું બાવ બાવ પૂબુ. આપણે આવી ગયા છે અત્યારે પ્લાન્ટે, જો. અને અત્યારે ગાડીમાં બેઠા છે. એ રહી આપણી ગાડી ફંટી અલગ બોલેરો. અને હજી જો આપણે આમાં જગ ભરવાનું કામ ચાલુ છે.
મહાદેવ મહાદેવ.
અને આપણે જવું છે મોવાણ અત્યારે. તો હાલો બોટલું બોટલું જગબગ ભર લઈ પછી જઈએ આપણે મોવાણ. તો ફાઇનલી આપણે પ્લાન્ટેથી આવી રહ્યા છીએ અને અત્યારે વાગી રહ્યા છે 2. અને અત્યારે જો આ જો આપણે વાછડાને એને રમાણી કઈ ના આમ જોતા જો, આમ જો ગાંડું મારો જો. અને ઓલી ગાય બી ચડી એને કઈ એમની ભુરાણી થાય છે. જો ના ભાઈ કુટુડી કુટુડી જો હાય હેલો કરી દે ગાઈસ, કેસે હો આપ સબ, કેસે હો કહી દે, કહી દે. કેવો નીંદરાલીનો એની માં જેવો મોટો એવો નાનકો એવો મોટો તમા બાઈએ છે ને અહીંયા છે, બોલી લે જોઈ લે. માં માયલા બધાય વાયલીના માં માયલા માં જેવા છે બધાય, માં જેવા મારું ગટુયું. માય જો માય વાયલી છે મારે મને તો મારો. હાલો હે ને થોડીક વાર રમાડી લઈએ એને. દ્વારકાધીશ, બીજા દિવસના તો આપણો ફરી પાછો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે જોવા જો આજ ઊભો થયો હે મસ્તનો ડાયો દીકલો. કાલનો હે ને બેઠો ને બેઠો હે, આજ ઊભો થયો જાય છે. અને માં માં બાંધી છે ને અને એક ટારી આમ બાંધતો હે ભાઈ. ક્યુ નહીં ક્યુટી કઈ ને જોઈ લે, ગાંડું ગાંડું હાવ. ને એક માં બાંધતો જોઈને માં આગળ દેખાય જોઈ રહ્યો.
એને. તો આપણે પ્લાન્ટે આવતા રહ્યા છે ને અત્યારે જો આખી આપણે ગાડી ભરી છે પાણીની જગની. હજી તો જગ આપણે 5 ભરવાના છે. જો ભાઈ લઈને આવે છે, જો આવી ગયા. ફટાફટ ને આપણે 5 જગે ભર લે. જો આ લઈને આવ્યો અને જો આખી ગાડી ભરી છે, મોવાણ જાહે આખી ગાડી ભરાઈને.